નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો aalapnews. આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તમારી સાથે પંડ્યા અંકિતા.
જંબુસર પોલીસ સ્ટેશનના ગૌવંશના ગુનાનો ચાર મહિનાથી ફરાર આરોપીની ભરૂચ એલસીબીએ ધરપકડ કરી. સિરાજ અબ્દુલ્લા બાજી, રહેવાસી ખાનપુર દેહની ભરૂચ એલસીબી દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ચાર મહિનાથી આ નાસતો ફરતો આરોપી આખરે પોલીસના પકડમાં આવ્યો હતો. ભરૂચ એલસીબી પોલીસે ધરપકડ કરી આ આરોપીને જંબુસર પોલીસને સોંપ્યો હતો. ખાનપુર દેહ ગામેથી જ આ ફરાર આરોપીને ભરૂચ એલસીબી દ્વારા પકડવામાં આવ્યો હતો, પરંતુ જંબુસર પોલીસ ચાર ચાર મહિના સુધી આ આરોપીને પકડી કેમ ન શકી? સમગ્ર ભરૂચ જિલ્લામાં ગૌવંશની હેરાફેરી એ મોટા પાયે થતી જોવા મળી રહી છે અને આ ગૌવંશની હેરાફેરી એ કોઈ ચોક્કસ લોકોના સહયોગ વિના આટલી સરળતાથી થાય એ શક્ય તો નથી. તેમ છતાંય ભરૂચ જિલ્લો એ ગૌવંશની હેરાફેરી અને કતલનો એક અડ્ડો બની ગયો એવું લાગી રહ્યું છે. ભરૂચ જિલ્લાના અનેક ઠેકાણા વારંવાર ગૌવંશની હત્યાના બનાવો બનતા આવ્યા છે અને એના કારણે મોટા પ્રમાણે ધરપકડ પણ કરવામાં આવતી હોય છે. જંબુસર તાલુકામાં પણ આવી ગૌવંશની હેરાફેરી અને કતલ એ સામાન્ય બાબત બની ગયું એમ લાગી રહ્યું છે અને એમાંય જંબુસર તાલુકાનું ખાનપુર ગામ અવારનવાર આ ગૌવંશના હત્યાના આરોપમાં અવારનવાર પ્રકાશમાં આવતું હોય છે. ચાર માસ અગાઉ આવો જે ગૌવંશનો કેસ એ જંબુસર તાલુકાના ખાનપુર ગામેથી બન્યો હતો અને જેમાં પોલીસે કાર્યવાહી પણ કરી હતી, પરંતુ એનો મુખ્ય આરોપી એ ચાર મહિનાથી ફરાર હતો અને પોલીસની પકડથી બહાર હતો. આ જંબુસરની નજીકમાં જ આવેલા ખાનપુર ગામનો આ ગૌવંશનો આરોપી ચાર મહિનાથી ફરાર હતો અને પોલીસની પકડમાં આવતો ન હતો. આખરે ભરૂચ એલસીબીએ આ આરોપીની ધરપકડ કરીને જંબુસર પોલીસના હવાલે કર્યો હતો. આમ ભરૂચની એલસીબીએ આ આરોપીને પકડવામાં સફળતા પ્રાપ્ત કરી હતી, પરંતુ જંબુસર પોલીસ સ્ટેશન ચાર ચાર મહિના સુધી આ આરોપીની ધરપકડ કેમ નહીં કરી શકી હોય એ પ્રશ્ન થાય એ સ્વાભાવિક છે. પરંતુ હાલ તો ભરૂચ એલસીબી દ્વારા આ ફરાર આરોપીને પકડીને જંબુસર પોલીસ સ્ટેશનના હવાલે કરવામાં આવ્યો છે અને પોલીસ તેની આગળની કાર્યવાહી હાથ ધરી રહી છે. ગૌવંશના બનતા આવા બનાવોને કારણે લોકોની ધાર્મિક લાગણી તો દુભાય જ છે. ગુજરાત સરકારશ્રી દ્વારા ગૌવંશ વિરોધ હત્યા વિરોધી કાયદો એ કડક બનાવ્યો હોવા છતાં પણ ગૌવંશની હેરાફેરી અને કતલની ઘટનાઓ એ સામાન્ય બનતી જાય છે.
aalapnews कहता है।
जानकार बनिए, सतर्क रहिए।